મારું નામ વણઝારા દશરથસિંહ હરિભાઈ છે. હું હાલ માતરીયા વ્યાસ તાલુકા પંચાયત સદસ્ય છું. અમે શહેરાના પૂર્વ પટ્ટીના વિસ્તારમાં આવેલું અમારું ગામ છે. અમારા ગામમાં અમે એક છેલ્લા 28 વર્ષથી ગરબાનું આયોજન કરીએ છીએ અને આ ગરબાના આયોજનમાં અમે અમારા નજીકથી આવેલા, જેમ કે સરાડિયા, મજેલાવ, ઠાકરિયા, નાડા, ખોજલવાસા એમ દૂર દૂરથી અમારા ખેલૈયાઓ અમારા પર વિશ્વાસ મૂકી અને કાયમ માટે ગરબે ઘૂમવા આવતા હોય છે. અમે અમારા ખેલૈયાઓની સલામતી અને અમારા ખેલૈયાઓને કોઈ અગવડતા ના પડે એના માટે અમે કાયમ અમારા મિત્રો ખડે પગે એમની સેવામાં ઊભા રહેતા હોય છે. અમારા ખેલૈયાઓ છેલ્લા અમને 28 વર્ષથી સાથ સહકાર આપે છે અને અમારા ગરબામાં ખૂબ જ એવી મજા માણતા હોય છે. ત્યારે અમારા ખેલૈયાઓને ખુશ કરવા માટે અમે નવે નવ દિવસ નાની મોટી લાણીનું વિતરણ કરતા હોય છે અને એ લાણીનું વિતરણ કરી અને અમારા ખેલૈયાઓ અને અમે ખુશ કરતા હોય છે.
મારે.